નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિતની અંદર દશાંશ અંકોનો ભાગાકાર કઈ રીતે થાય એ આપણે શીખીશું. સાદા ભાગાકારમાં આપણને તકલીફ પડતી નથી, પરંતુ જ્યારે દશાંશમાં સંખ્યા આપેલી હોય અને એનો ભાગાકાર કરવાનું કીધું હોય તો આપણને થોડીક મુશ્કેલી પડે છે અને બાળકોને પણ વધારે મુશ્કેલી પડે છે. એટલે એના દાખલા હું તમને અહીંયા પાંચ ગણાવીશ. તો પેલો દાખલો છે 14.4 ભાંગ્યા 18. અહીંયા પોઈન્ટ પછી ચાર છે, 14.4 એટલે દશાંશ છે. તો આપણે એને ભાગાકાર સ્વરૂપે પેલા લખીએ, આવી રીતે છે. તો ભાગાકારની દશાંશ અંકનો ભાગાકાર કરવાનો હોય ત્યારે સૌ પ્રથમ તમારે દશાંશને ભૂલી જવાનો પહેલી વાર. જ્યારે સાદો ભાગાકાર જેમ કરો છો એમ જ તમારે સાદો ભાગાકાર કરવાનો છે. તો 44 ભાગ્યા 8, તો 18 ભાગ્યા 8 જવાબ આવશે. 144 ભાગ્યા 18, તો 8 જવાબ આવશે. હવે આપણે અહીંયા જવાબમાં પણ અહીંયા રકમમાં દશાંશ હતો, તો આપણે રકમમાં જવાબ પણ દશાંશમાં આવશે. એટલે સૌ પ્રથમ અહીંયા અંશ અને છેદ. તો અંશમાં એક દશાંશ પછી એક સંખ્યા છે અને અહીંયા દશાંશ છે નહીં, એટલે 0. તો હવે આપણે અંશમાં હોય એને છેદમાં દશાંશને બાદ કરવાના, તો એક આવશે. કેટલો આવશે? એક. હવે પોઈન્ટ પછી એક આંકડો હોવો જોઈએ. પોઈન્ટ પછી એક આંકડો એટલે અહીંયા પોઈન્ટ નથી, એટલે આપણે 0 મૂકી દઈએ, 0.08. સમજાઈ ગયું? હવે બીજો દાખલો લઈએ, 1.4 ભાગ્યા 1.8. તો સૌપ્રથમ આપણે દશાંશને ભૂલી જવાનો છે અને ભાગાકાર કરવાનો છે. 144 ભાગ્યા 18, તો 18 અઠ્ઠા 144, 8 જવાબ આવશે. હવે અહીંયા ઉપર અંશ છે, તો અંશમાં દશાંશ પછી બે અંક આવેલા છે, અહીં દશાંશ પછી એક અંક આવ્યો છે, તો બંનેની બાદબાકી કરીશું તો એક જવાબ આવશે. હવે અહીંયા પોઈન્ટ પછી એક અંક આવવો જોઈએ, તો 0.08. આનો પણ 0.8 જવાબ આવ્યો. હવે આવો જ દાખલો એક આપણે 0.44, તો 144 પેલા આપણે ભૂલી જઈએ એટલે 8 જવાબ આવશે, 144 ભાગ્યા 8. હવે ઉપર જુઓ, અંશમાં અહીંયા ત્રણ છે, દશાંશ પછી એક, બે ને ત્રણ સંખ્યા છે, તો અહીંયા છેદમાં એક છે, તો બાદબાકી કરીએ, ત્રણ ને એક, ત્રણમાંથી એક જઈ તો બે. હવે અહીંયા જુઓ, અહીંયા એક જ સંખ્યા આપણને આપેલી છે, તો પોઈન્ટ પછી અહીંયા આગળ 0 મૂકવાનો, પછી દશાંશ, પછી આગળ 0, એટલે 0.08 આવશે. ત્યાર પછી અહીંયા એક દાખલો છે, 144 ભાગ્યા 0.018.
એટલે 18, આનો જવાબ 8 આવશે. હવે જોઈએ તો અહીંયા પોઈન્ટ અંશમાં પોઈન્ટ એક છે, પોઈન્ટ પછી એક સંખ્યા છે, અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા છે, તો બાદ બાકી બે. અહીંયા માઇનસ એક જવાબ આવશે. કેટલો આવશે? જ્યારે તમને છેદમાં વધારે, દશાંશ પછી વધારે અંક હોય તો આ માઇનસમાં જવાબ આવશે. અને માઇનસમાં જવાબ આવે ત્યારે યાદ રાખવાનું કે માઇનસ એક છે તો અંક પછી, પછી, પેલા નહીં, પછી જીરો મૂકવાના. અને જો અહીં માઇનસ બે આવે તો અંક પછી બે અંક, બે જીરો મૂકવાના. જો માઇનસમાં સંખ્યા ન આવે તો, માઇનસમાં સંખ્યા આવશે તો આપણે અંક પછી, પેલા નહીં, પછી એક જીરો મૂકો એટલે 80 જવાબ આવશે. ચાલો, આ દાખલો તમારે ગણવાનો છે અને જવાબ કોમેન્ટ કરવાનો છે. જો દશાંશમાં તમને મુશ્કેલી પડતી હોય તો આવા દાખલાઓ છે, એનો તમે અભ્યાસ કરજો. Master Atul sir, thank you.